જય શ્રી કૃષ્ણ સ્નેહીજનો. ઘણી વખત આપણા જીવનમાં એવું બને છે, કંઈક નાની અમથી સમસ્યાઓ હોય છે કે ઘણી વખત કોઈ સમસ્યાઓ હોતી જ નથી અને છતાં એ સમસ્યાને કે ન સમસ્યા હોવા છતાં પણ આપણે મગજ ઉપર એટલું બધું લઈ લઈએ છીએ કે જાણે આપણે ગંભીર મુશ્કેલીમાં, મહામુસીબતમાં ફસાઈ ગયા હોય એવો અહેસાસમાં આપણે સતત પીડાતા રહેતા હોય છે. એક નાની એવી વાર્તા સાથે આ વાત સમજાવવાની કોશિશ કરું છું. એક રાજા, ખૂબ જ શક્તિશાળી રાજા હોય છે, ધન, ઐશ્વર્ય અને ખૂબ મોટું વિશાળ રાજ્ય હોય છે. એ રાજા પાસે સુખ સંપત્તિ અને ઐશ્વર્યની કોઈ કમી ન હોય છે અને પ્રજા પણ એ રાજ્યની સુખી હોય છે. બને છે એવું કે રાજા પાસે બધું જ હોય છે પણ સંતાન પ્રાપ્તિ નથી થતી. ઘણા વર્ષો સુધી પ્રયાસ કરવામાં આવે છે, ઘણા હકીમો, ઘણા વૈદ્યો અને ઘણી જ દવાઓ કરવામાં આવે છે, પણ રાજાને સંતાન પ્રાપ્તિ થતી નથી. રાજા છેલ્લે થાકી હારીને વિચારે છે કે હવે આપણા કિસ્મતમાં સંતાન નથી, પરંતુ આ રાજ્યની ધુરા છે એ મારે કોના હાથમાં સોંપવી, એ તો કંઈક યોગ્ય વ્યક્તિને જ મારે શોધવો પડશે. એટલે રાજા છે એ રાજ્યની બહાર એક ખૂબ જ સરસ મજાનો વિશાળ મહેલ બનાવે છે, ખૂબ જ ઐશ્વર્ય રૂપ મહેલ કે જ્યાં દરેક સુવિધા અને દરેક વ્યવસ્થા હોય છે. આ મહેલને પૂરો થયા પછી, મહેલ કમ્પ્લીટ થયા પછી એ મહેલના દરવાજાને બંધ કરવામાં આવે છે અને મહેલના દરવાજા ઉપર એક કોયડો, ગણિતનો કોયડો લગાડવામાં આવે છે અને પછી મહેલ ખુલ્લો મૂકવા, મહેલ બંધ કરીને રાખવામાં આવે છે અને રાજ્યમાં જાહેરાત કરવામાં આવે છે કે જે કોઈ પણ આ મહેલનો દરવાજો ખોલી દેશે એમને આ રાજ્યનો ઉત્તરાધિકારી બનાવવામાં આવશે, આ રાજ્યનો રાજા બનાવવામાં આવશે. દરેક લોકો છે એ પેલો ગણિતનો કોયડો જોઈ અને લખતા જાય છે અને પ્રયાસ કરે છે કે આ ગણિતનો કોયડો ઉકેલી લઈશું એટલે આપણે આ રાજ્યના રાજા બની જઈશું. દરેક લોકો પ્રયાસ કરે છે, પોતાના રાજ્યના લોકો તો પ્રયાસ કરે છે, પણ એ કોઈથી એ ગણિતનો કોયડો ઉકલતો નથી. ધીરે ધીરે સમય વીતતો જાય છે. આજુબાજુના રજવાડા છે ત્યાંના રાજકુમારો આવે છે, ત્યાંના મહંતો આવે છે અને ત્યાંના ગણિતના વિશેષજ્ઞો પણ આવે છે અને એ કોયડો ઉકેલવાની સતત મથામણ કરે છે, પણ કોઈનાથી કોયડો ઉકલતો નથી. ધીરે ધીરે હારી થાકી અને દરેક લોકો પાછા જતા રહે છે. બને છે એવું કે એક દિવસ બે ત્રણ વ્યક્તિ ત્યાં હાજર હોય છે. બે પડોશી રાજ્યના વિશેષજ્ઞો, જે ગણિતના વિશેષજ્ઞો હોય છે એ, અને એક સામાન્ય દેખાતો છોકરો. જે છોકરો છે એ યોગ ક્રિયાઓથી પોતે જીવન જીવે છે, યોગ ક્રિયાઓ કરે છે અને શાંત અને સરળ દેખાય છે. પેલા રાજા છે એ પેલા છોકરાને પૂછે છે કે તું કેમ પ્રયાસ નથી કરતો આ કોયડો ઉકેલવાનો કે આ દરવાજો ખોલવાનો? ત્યારે છોકરો કહે છે કે આ વિશેષજ્ઞો છે ગણિતના, તે ગણિતના મહારથીઓ છે, એ પ્રયાસ કરે છે, એમને કરી લેવા દો, જો નહીં થાય એનાથી તો પછી હું પ્રયાસ કરું છું. પેલા બે ગણિતના મહારથી કહેવાય એવા ગણિતના વિશેષજ્ઞો છે એમનાથી પણ એ દરવાજો ખુલતો નથી. પેલા છોકરાને રાજા કહે છે કે હવે જા, તું પ્રયાસ કર. પેલો છોકરો જાય છે અને કંઈ પણ કર્યા વગર દરવાજાને ધક્કો મારે છે અને દરવાજો ખુલી જાય છે. રાજા છે એ તરત ઊભા થઈ અને એ છોકરાને ભેટી પડે છે.
પેલા છોકરાને પૂછે છે કે તને કેમ ખબર કે આ દરવાજો આ રીતે જ ખોલે? ત્યારે પેલો છોકરો છે એ શાંતિપૂર્વક જવાબ આપે છે કે હું શાંતિપૂર્વક અહીં બેઠો બેઠો નિહાળતો હતો અને વિચારતો હતો કે ખરેખર આ કોયડો તો છે જ નહીં, કોયડો તો ફક્ત લોકોના ભ્રમ માટે લગાવવામાં આવ્યો છે, દરવાજો તો એમને આપોઆપ જ ખુલી જાય છે અને મેં એ પ્રયાસ કર્યો અને દરવાજો ખુલી ગયો. મિત્રો, આપણા જીવનમાં પણ કંઈક આવું જ બને છે. આપણી સામે કંઈક સામાન્ય સમસ્યાઓ હોય છે અને આપણી જૂની કહેવત છે એમ આપણે રાયનો પહાડ બનાવી દઈએ છીએ, જે ખરેખર સમસ્યા હોતી જ નથી. એક સામાન્ય ધક્કાથી કે સામાન્ય સૂઝબૂઝથી એ સમસ્યા છે એનો ઉકેલ મળતો હોય છે, પણ એ સમસ્યાને આપણે આપણા મગજ ઉપર એટલી બધી હાવી કરી દઈએ છીએ કે આપણે સતત ચિંતાતુર રહીએ છીએ અને સતત જ વ્યથિત રહીએ છીએ. માટે કોઈ પણ સમસ્યા હોય એનો હલ કે એનો ઉકેલ લેવા માટે શાંતિપૂર્વક બેસી અને સંતોષપૂર્વકનો વિચાર કરશો અને શાંતિથી, શાંત દિમાગથી, શાંત વિચારથી એ સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરશો, કોઈ પણ સમસ્યા હશે આપોઆપ ઉકલી જશે. જય શ્રી કૃષ્ણ મિત્રો.